નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગર જિલ્લા ભાજપા મીડિયા વિભાગની અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે, આજે જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી અનિલભાઈ પટેલ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે રાંધેજા ચોકડી પાસે અમનસિંહ ચાવડા અને વન સ્ટેપ ફોર નેશન ગ્રુપના સંયુક્ત ઉપક્રમે તીર્થયાત્રીઓ માટેના સેવા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે માણસાના પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી, જિલ્લા ભાજપા મંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, શ્રી હર્ષદસિંહ ઝાલા, ભાજપ સંગઠનના પદાધિકારીઓ, મહેમાનો તેમજ સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. શેઠ કે.એમ. શાહ સર્વોદય સ્કૂલ શાળામાં આજરોજ પરામર્શ વે ટુ ડ્રીમ સંસ્થામાંથી શ્રી વિરલભાઈ ભડગાનવકર અને શ્રી આશીષભાઈ પટેલ શાળામાં ઉપસ્થિત રહીને શાળાના દરેક વિદ્યાર્થીઓને કારકિર્દી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું, તેમજ આધુનિક ટેકનોલોજી અને અન્ય ક્ષેત્રોમાં પોતાની ઉજ્જવળ કારકિર્દી વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ તબક્કે શાળાના આચાર્ય શ્રી લાલજીભાઈ એમ દેસાઈએ બંને મહાનુભાવોનું પુસ્તક દ્વારા સ્વાગત કર્યું હતું. કાર્યક્રમના અંતમાં બાળકોને ઉત્તમ માર્ગદર્શન પૂરું પાડવા બદલ આભાર માન્યો હતો. રાષ્ટ્રીય રમતગમત દિવસે ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી દ્વારા વુમન રેપિડ ચેસ ટુર્નામેન્ટનું આયોજન. 7 વર્ષની બાળકીથી લઈ 65 વર્ષ સુધીના વૃદ્ધ મહિલા ચેસ ખેલાડીઓએ ઉત્સાહભેર ચેસ સ્પર્ધામાં ભાગ લીધો. રાષ્ટ્રીય રમતગમત દિવસ અને મહિલા સશક્તિકરણ માસ નિમિત્તે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી દ્વારા ગુજરાત સ્ટેટ એસોસિએશન અને ક્રીડા ભારતીના સહયોગથી સેક્ટર 29 કેમ્પસ ખાતે વુમન રેપિડ ચેસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એડવાઇઝરી સેટ જીએસટી કુલપતિ શ્રી ડોક્ટર નિલેશ પંડ્યા સહિતના આદરણીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં થયો હતો. ગુજરાતના 26 જિલ્લાઓમાંથી આવેલી 150થી વધુ મહિલા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર રતન શાહુએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે કુલપતિ શ્રી ડોક્ટર ટી.એસ. જોશીએ ઉદ્બોધન કર્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ સાત રાઉન્ડની ગેમ રમાડવામાં આવી હતી. સાત રાઉન્ડના અંતે 7.7 સાથે પ્રથમ ક્રમાંકે અમદાવાદની રચના પટેલ, દ્વિતીય ક્રમાંકે 6.5 સાથે કચ્છની સૈયદ નિશા, તૃતીય ક્રમે 6.7 સાથે મહીસાગર જિલ્લાની દિવ્યાબેન ચૌહાણ, ચોથા ક્રમે અમદાવાદની બોદર ખ્યાતિ, પાંચમા ક્રમે અમદાવાદની ચૌહાણ નેહાબેને સ્થાન પ્રાપ્ત કર્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાયમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓ માટે શાળામાં ફોટો ફ્રેમ બનાવવાની એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેઓએ ક્રાફ્ટ પેપર, રંગીન કાગળ, ડેકોરેશનની વસ્તુઓ વગેરેનો ઉપયોગ કરીને ખૂબ જ સુંદર ફોટો ફ્રેમ બનાવી હતી.
તેમજ વિવિધ ફોટો અંદર લગાવ્યા હતા. આવી એક્ટિવિટીનું આયોજન કરવાથી વિદ્યાર્થીઓની સર્જનાત્મક શક્તિનો ખૂબ સરસ વિકાસ થઈ શકે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.